એ હસી હસી આ કબાલ છે કલર ના.
મારા બેટા છોકરા લોહી પી ગયા છે, કલર કરી નાખ્યો મન તો. હા અલા
હાકો પોપટ, હાકો પોપટ.
તારો બાપ એ હો છે ને તું એ હો છે, ખબર નહીં પડતી રંગવા આવે છે.
તો ધુલેટી દે કોઈ.
શું તારા બાપ ને રંગતા કો ધૂળેટી વાળા પણ નેટ ઊંઝો તો હું હોય. જો જો આઈ ગયા છે રંગવા હોય.
માર કાકા લઈને આવું.
જા તારા કાકા લેતા કે તારા કાકા તારા કાકાના કાકાને લેતા જતા નહીં બીવા તો હું હોય. આઈ જા રંગવા મને આખા. હેડ છોકરા તું એ વાદે ચો સડા છે, બેસ હોય. આય બેસ, બેસી ગયા છે વાદે બેસ હોય.
મારી બેટી બાજરી બહાર નીકળી જશે કોણ હવે. આજે થોડું ખાતર નાખી દઈએ, પોણે વારો છે આજે, અને પાઈ દઈએ આજ તો. મારા બેટી પણ કોઈ રંગવા ના આવે સારી વાત છે, ના કે મારા છોકરા બગાડ કંટા નહીં મેલી આજ તો. ધોકો લઈને બેહવું પડશે આજ તો. કોણ ધોકો લઈને સીટેમાં આવવું પડશે પોણે પાવા આજ તો. પોણે વારો તો પોણે લાઈટ આવેલી છે, બસ કલાકમાં પાવર આવી જાય હારું કોણ અત્યારે હવે.
ધૂળેટી આવી છે, આ તો છોકરા કોઈ દેખાતા નહીં. કલર લઈને અંદર જા દે તો કોકને રંગવા છે. આ તો બધાને રંગી નાખવા છે. આજ તો જઈને પેલા તો હું હાથના હાથે મારા રંગ ઉપર મને કોઈ ઓળખે જ નહીં. હા, હવે રડી થઈ ગયો. હવે બીજાને રંગીને આવું રમું.
મારે બેટું શેઠે શેઠે તો કોઈ દેખાતું નહીં આજ તો. આ તો કોણ કલરથી બસી ગયા આજ તો મારું બેટું.
તો મળી ગયો છે. આજ તો એને પેલા હું રંગું પડે.
મારો બેટો ચિયો છે આર્યો મારો બેટો. અમે કીધું શેઠે કોઈ દેખાતું નથી, આ તો રંજા પડા મને. અમે કીધું આ તો કલરથી બસી ગયા. મારા બેટું ભારે કરી આજ તો. હા ચિયો તો આ તો હાથમાં બાજુ, હાથમાં બાજુ આજ તો.
અમે છે અમે
મારા બેટા તો વધારે રંજા પડ્યા મન તો. હા ભારે કરી આ તો.
ચાલે રોવે છે.
હકો બાય માર્યો.
ક્યાં તું પાછા તો પાછા છોકરો નહીં.
ના. તમે બદલે રંજો કરો મા કાકા મુકાઈ ગયો.
મારું બેટું હજી એક મોણો બાચી રહી ગયો છે. હકો હકાન તો છોડવા નહીં મારે, હકાન જ લઈ લેવો છે.
હું પેલા કશી હા કોણ અકાનો છોકરો બે બેઠા છે. આજ તો જબર બે એકના તો રંગું પણ બીજાને રંગું.
છોકરા મેં બધા રંજીન જ્યાં છે. હવે પેલો ગોડો થાય, ગોડે ને ગોડા વીડે કરશે, ગમે ત્યારે આવશે રંગવા. પણ પેલો આપણે ધોકો પડ્યો હોય એટલે નાખજે, જેવો ગોડો આવે મન રંગે ને એવો જ આપણે એને ધોઈ નાખવાનો છે આજે. હો એટલે જા તું ધોકો લઈને આવ્યો જા. હોય આ તારે ગોડા તારી વાત આવી તો બધે મન રંજી રહ્યા છે. ગોડા તો હું નહીં રંગા જો અમે. આય ગોડા
હેપી હોલી.
ગોડા તું છે ઓમાય, હા ઓમાય ઓમાય આપણે બે વાતો કરે થોડી હોળીની.
એટલે હું શું કેમાં ધોકો લઈને બેઠા છો?
હા અલા અલા કૂતરા આવે છે એના માટે.
ના લોટા બોટા રખડેલા છે.
હા એ તો પોણે ભરવા મિલે તો તું બેસ બેસ હો.
શું કે?
હા તું બેસ.
એટલે
મને
પણ હોળી છે, એટલે હોળી છે.
ઉભો રે તારી, ઉભો રે. આય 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 ઓય આય રંગવા આયા તા જબર હોય લે રંજ.
મારા કલે તો ખૂબ મુખો પડી ગયો, મને તો જબર માર્યો. બે ભાઈ છે. હવે આજ ફૂટ કલર લઈને ચોઈ આવું જ નથી. જબર મારે મારું બેટું. હમણાં તો રંગી નો છે ને પસો બાચી રહી છે. એ તો મારો ભેરું છે, એને થોડી બાચી રાખો. એને તો અરે મોડ પાંચ નો છે. હવે એને રંગવા જવું જ પડશે મારે. હવે એના પણ હું જાતો પેલા પેલા કન રહ્યા છે ઉપર મને.
લે, મારે પેલી સાર વાટવા જવું પડશે. હા હા, થઈ ગયો. હા હા, આ છોકરો શીખર ચો ગયો? હજી ના આવ્યો મારો બેટો. હા હા, મારો બેટો રાજગરો વાટવા વગરનો બાચી પડ્યો છે અને છોકરો રમવા જતો રહ્યો છે. કશો હતો ને, હમણાં આવશે એટલે પેલા ઊંઘવા જ જઈએ. મારો બેટો છોકરો ચારનો રમવા ગયો છે. આ ધૂળેટી આવે એ નથી ને છોકરો રમવા ગયો નથી. એ ભગવાન, સારું શું કે મારે અહીંયા કોઈ રમવા નથી આવ્યું, નકે તો હું તો હેરાન હેરાન થઈ જવાનો હતો. અને મને તો કલરથી એલર્જી છે. હા હા, આ રાજગરો આજે ઠેસર બોલાવરું, અડધો કઢાવ ઉપર અને અડધો બાચી રાખો. અલે આ રોતડા
હા માર્યો
તેને માર્યો હવે પાછો તને?
હકો ભાઈ
ઓ, તે કોઈ કર્યું હશે, એમને એમ તો ના મારે.
કલર લાગી સોપડ્યો તો
કલર એમ સોપડાય પણ.
એ આ તો બુલેટ નથી.
ઓહો, એવું છે એમ?
હા
એટલે એમ તે કોઈ કર્યું નતું ને?
ના ગોડો બાય માર્યો તો.
એવું છે એમ? ઓ તારી ગોડાય માર્યો.
હા
ઓ મારો બેટો, આ ગોડો નકો વકર્યા તો છે હો.
આપણા પાસે ટૂંટિયા કાઢ્યા છે.
હું એ જ કહું છું ને, તને ચમ માર્યો? હેડ એક કોમ કરા, આપણે અહીંયા જ પણ એની પેલા તો એક લોટો ભરતા હું તરે મરું છું અને પાણી પીને આ તો ગોડાની બધાની હું ઘે કાઢી નાખું છું, શાંતિ રહીશ. હેડ પાણી ભરતા તું હેડ. આજ તો મારા બેટા ધોકો ચો ગયો. હા તો ઘે કાઢી નાખું. રોજ મારા બેટા હેરાન કરે છોકરા. અલ્યા છોકરા હેડ કી કેટલી વાર છે?
માં પાણી ઊંધું ઊંધું હોય.
અલ્યા હું તો હું અમે આપણે હવે તો હું આજ બધાને ગરમ કરી નાખું. હવે હમ હા હા, મારી બેટી ગરમી કેટલી પડે છે.
હવે લાકડી લો હાથ ગોઠાડી.
ના ના, તોકો રહ્યો. અલે એ તો એક એક હાથના ગરાક જ છે. અને હું તને શું કહું, મારી એવી ઈચ્છા છે કે આપણે અહીંયા નહીં જાવ, હકાન ફોહલાઈને હોય બોલાવવાનો અને આપણે કુંડી પે ગારો પડ્યો ને એટલે હેડો. એટલે આજ તો જોતો હું હું ફોન કર, મારો ફોન લેતા ઓલા બાઇકના ટોપામાં પડ્યો તા. અલ્યા લાયો ફોન?
તમે જો ટોપા મેલો કોક લઈ જાય તો.
અલ્યા કોઈ ના લઈ જાય. હું ફોન કરું. શું કરો અગજી?
કોઈને બેઠા.
એવું છે એમ?
હા
અલ્યા કીધું ઓલો રાજગરો કાઢ્યો તો તો થોડી વાર આયા હોત તો ઓલો ઠેસર બોલાવું તું.
હા, ભલે આ તો હોળી છે પણ
અલ્યા હોળી હોળી આપણે વળી છે ને હોળી.
છોકરા રંજી રાખશે એટલે
અલ્યા ના રંગે હું બેઠો ધોકો લઈને, તમે તાર આવો હોય કોઈ નહીં રંગવા જ્યું.
અંજાન આવે કેસર તાણી.
અલ્યા હમણાં તમે આવો એટલે પછી હું બોલાવું,
હા રોડો હું આવું તાણી.
તરત આવજો.
હા.
એ આ જો આવે રાશે. અને હું તને શું કહું, તું એક ઢોલ કે ગમે પડ્યું હોય ને તો એ ભરીને રાખ, એટલે આવતા પેલા જ એને રમાડવો હશે. રેડી?
પાણી નહીં કે સોની.
અને ઓલા ગોડો તો ગોડો બેટો આટલે તો આવશે તો ખરી. અલ્યા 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 ગોડા, હા મને ખબર હતી તમે આવવાના છો.
અલ્યા શું પાછા? અલ્યા અલ્યા પણ હું તો પણ પણ હોળી છે આજ તો.
છોકરા કલર લાય, કલર લાય, તું કલર લાય. હા હા, પણ તમે બેહો. અલ્યા બેહો, લાય કલર લાય છોકરા.
અલ્યા પણ આ તો હોળી છે.
હા તને આ તો હોળી કરાવું, મને કલર ખપતો નથી તું કલર લઈને આવ્યો છે.
અલ્યા પણ અલ્યા અલ્યા
હે તારું થાય તારું પકડ છોકરા હેડ તારા. તો આજ તો
અલ્યા પણ આ તો હોળી છે.
મારવો તો હકા ને, પણ આ તમે કાટમાં આવ્યા તો છોકરા ધોકા લઈને તે મારો શું બગાડ્યું એમ?
હમ પણ મેં તારું શું બગાડ્યું તું તો?
મારા છોકરાને માર્યો તે, મારા છોકરાને માર્યો
અલા પણ મતી
હા, પાણી પાવ. હટ વાગે, હટ વાગે પાણી પાવ.
હે? ના હે ટોણી પાવર.
તું એ તારા બાપના વાતે ચડ્યો છે.
ઓવે ઓવે, તમે તો મારા છોકરાને માર્યો, મારા.
હટ વાગે પાણી પાવ.
હેડો હેડો હેડો, આજ તો તમારી ઘેર કાઢ નાખું.
મારા બેટા ફસાઈ જાય.
હા ઓવે ફસાયા એટલે મારા છોકરાને મારે તું મારા. હેડ અલ્યા હેડ, આજ તો તને નવ અલ્યા નવરાવ, તું શાંતિ રાખ.
અલ્યા પણ જેટલા લઈ જા. હા અલ્યા પણ અલ્યા પણ ગારો છે હોય તો.
અલ્યા ગારો છે તાર ગારાન તો તને. હા મારા છોકરાને પાડતો તો મારા. પાડ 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 તું. હે મારા છોકરાને તું મારે મારા.
હવે આઈ જા.
અલ્યા અલ્યા તારું થાય, મારા છોકરાને પાડ્યો તે.
અલ્યા
પાડ હોય ત્યાં ઓને પાડ. હા હા પાડ હોય ત્યાં.
અલ્યા
આને ખબર પડે મારા છોકરાને પાડે મારા. આ બસ પડ્યો રે હોય. હવે આ બાજુ ઓલા અકલાન એને ખબર પડે મારા છોકરાને મારે મારા. હા બાજુ નહીં બટા તને.
કો વાજ નહીં.
અલ્યા તોય હજી તોય ઊભો થાય, તોય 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 ઊભો થાય.
અલ્યા પણ
હવે
પડ્યો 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 રે, પડ્યો પડ્યો રે.
હા, એ જો કોઈ આવે ના જો. અલ્યા કા આયરો આયરો મારે ભાઈ.
હા આવો. હા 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 હા.
એમ હું શું કહું, હું તને રાજગરો બતાવું. હેડ આપણે ઓલી બાજુ છે.
અલે આ તાપ
જો રાજગરો આખો વાઢેલો પડ્યો છે.
પણ ભેગો નહીં કર્યો તમે તો.
આ તો ભેગું આવ્યો છે ને, હવે આપણે તો ભેગું જ કરવાનું છે.
હા, આ કેમ પડે છે પણ હોય.
એ ભાઈ પીને આયા હેડ, હું તને થોડો બતાવું એમ.
હા,
હોય અલા છોકરા, આય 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 આય, મારા છોકરા માર્યો તો મારા. આ લે ધૂળેટી રમો. અરે વાહ, ધૂળેટી
બરાબર.
મને માર્યો મને. અલા છોકરા બચાવ. અલા મારું બેટું મારા અલા મારા
દાડીઓ ખેતા તો નહીં પડો તો
અલા
કાકલ ચડી ખેતા તો
ઉભો કરી, ઉભો રે ભાઈ, ઉભા રહો.
ઉભો ઓય ઓય તો ઊભા તો જો થા હોના.
હું શું કહું, અલ્યા ઉભા રહો આપણે. અલ્યા એમ નહીં, અલ્યા ઉભા તો રહો. હા મને ઉભો થવા જો.
લ્યો
અરે બાપા રે, પડી ગયો પડી ગયો. મને એકલા રંગવા આયા, મને મને રંગવા આયા, મને હે મને રંગવા આયા.
આય મારો મારો રંગી ગયો તો આય આય મને રંગી ગયો તો
ઓય ઓય, ધોકો લાય, ધોકો લાય રોહિત, રોહિત ધોકો લાય,
મને કે મને કે મને મને કે
અરે મારા હારા હોળી રમવા મને મારી.
રોહિત ધોકો લાય.
ઓય મને કે છેસરા આવી છે આ થોડા આવો છે
ઓય ઓને પાડ્યું ઓને
થોડા ખેસ થોડા મત પેલા ખેસ પેલા.
બસ દે રોહિત, ધોકો લાય.
હે
અલ્યા રોહિત ધોકો લાય, ધોકો લાય, લાય રોહિત, રોહિત લાય લાય લાય. ઊભો રે. એ મને મારવા આયા. અલ્યા રોહિત છોટો તા. હા
આવો હવે પગ ની મિલી હવે.
ના ના, આવો આવો
હવે રાજઘર ભેળા કરવાનો હોય.
આવો. રાજગરો ભેગો કરાવો,
પણ રાત કરો કીધું તા.
રાજગરો ભેગો કરાવો. મારા પીછે મન રંગવા આયા હતા. ઓય પસોબા જેવા તેવા થોડા છે.
હવે હું આઈડિયા વાપર, હવે હું તને આઈડિયા.
ઓય હું શું કહું તને, કોઈ બી રંગવા આવે ને કહી દે.
કાકા તું જો આમ જા, હું આમ જો ને આપણે પાછા પાડો.
હા, મારો
જો મને તો ચેવો કરી નાખ્યો છે. એટલે જો મારી વાત, તું ઓમ પકડજે અને હું એને હે ને ધોકો લઈ અને નઈ દિન પાસ બેન પાસ છોકરાને બે.
મારો બટો કે મને કે થેસર આવે છે. હા હા, હટ હટ.
હે છોકરા કેવા આયા તા બધા?
પસા હવે મારી વાત સાંભળો, તો વાત તો સાંભળો પેલા.
ફરી આયો, ફરી આયો,
હવે જો આ બધું પતી ગયું, હવે સમાધાન કરો. આ બધું નહીં સારું લાગતું આપણને.
એવું છે એમ?
હોવે હોવે તો ખબર અલ્યા પણ આમાં એવું
પણ પલાળવા તમે આયા હતા. અલા એ અલા એ અલા મારા બેટા છેતરી ગયા.
આયો મને વાગ્યું.
અલા અલા છેતરી ગયા. અલા અલા મારી આ આ
તારા છોકરાને હું પૂછ્યું તું? ઓમાં
મારું બેટું આ તો કલ મને રંજીન જ્યાં છે ને બધા રંગુ, પશાને રંગુ ને અગોડાને રંગુ ને હકાભાને રંગુ, બધા રંગુ પર આજ તો કલર લઈને જો તો બધા રંગુ પર મને રંજીન જ્યાં છે મારા વર્ષે વાત એને કટ. મારું શું, હું તો કલર લઈને આવ્યો હતો, આ તો ભારે રોજ અમારી છે હોય આમાં કલરનો કોઈ નહીં આવ્યો હતો ખાલી.
પકડ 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 પકડ, અલા પકડ, તું પકડ, લઈ જા અહીંયા તો લઈ જા, પકડ. પડો પડો રમાડો, તમે પડો હારું ફરો હવે.
પેલો ઉડ્યો.
એ ભયા, એ ભયા, મારી ભૂલ થઈ ગઈ, મારી માની ચોકન, એ મારી માની ચોકન, એ એ એ માની ચોકન, નહીં કરું એ, એ નહીં કરું એ, એ કા એ એ ગોડા,
જણા એટલે વાત
મને ફેસોનું કઈ લાયો છે.
એ ગોડા, એ એ તારું થાય, તારું થાય. અલા એ એલા રોઈ ક્યાં બચાય, તારા બાપને બચાય.
નહીં નહીં નહીં
એ ભૂલ થઈ ગઈ મારી માની ચોકન.
નહીં.
એ કાકા, એ ભૈલા, એ કાકા, અલા રોહિતા, અલા છોકરા, મારી અલા ઘર રોહિતા, અલા ભાઈ, અલા રોહિતા, એ રોહિત્યા, મારો બેટો મોડ બચ્યા.
કાકા મને તો ઢાડ્યા આવે.
અલ્યા તને ઢાઈડ આવે, મન તો વગાડ્યું મારું બેટો. આવી હોળી ના રમાય. અલ્યા આ બાજુ બાપા રે, આ તો ગોડો ને ખૂબ ભારે છો. હેડ હવે આપણે કુવે નહીં રહેવાનું, ફળી રમાડશે. આપણે ઘરે પોકે તાર બેંક પાણી મેં નાવા દો.
આ મારો બનાસકોઠો આ.